Junagadh Loksabha બેઠક પર Jagmal Valaના નિવેદનના કારણે રાજકીય ગરમાવો આવ્યો છે. તેમણે કોંગ્રેસ છોડી ભાજપમાં ગયેલા એક ધારાસભ્યને ગદ્દાર ગણાવ્યા છે, જ્યારે કોંગ્રેસના જ એક ધારાસભ્યને તેમણે અડધા સરકારી ગણાવી દીધા છે. વિગતવાર જોઈએ અહેવાલમાં તેમણે શું આક્ષેપો કર્યા, કોના પર કર્યા અને શા માટે કોંગ્રેસના જ ધારાસભ્યને અડધા સરકારી નેતા કહ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Junagadh Loksabha બેઠક પર બરોબરનો જંગ કોંગ્રેસના hira jotva અને ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાની વચ્ચે લોકસભા ચૂંટણીને લઈને જામી ગયો છે. ત્યારે ગઈકાલે વેરાવળના ટાવર ચોક નજીક એક જાહેર સભા હતી. જાહેર સભાના મંચ પરથી બોલી રહ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા jagmal Vala અને તેમણે ભાષણ દરમિયાન તાલાળાના ધારાસભ્ય જેઓ કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા છે તેવા ભગા બારડ પર આક્ષેપો કર્યા હતા. તેમને ગદ્દાર ગણાવ્યા હતા અને કહ્યું હતું કે તેમણે કોંગ્રેસ સાથે ત્રણ વર્ષ સુધી ગદ્દારી કરી અને ભાજપમાં જતા રહ્યા અને ધારાસભ્ય બન્યા. તેમના આ શબ્દોને તમે સાંભળો.
ઉપાડો આદરો અને આમાં કોંગ્રેસનો કસરો જ કરી ગયો આખો. સિત્તેર ધારાસભ્યો તો કોંગ્રેસના એમાં ઘૂસી ગયા, સિત્તેર. અને આખા સૌરાષ્ટ્રમાં અત્યારે આખા સૌરાષ્ટ્રમાં એક કોંગ્રેસ પાસે રહ્યો અને અહીંયા અમારા મુસ્લિમ સમાજે ઠોકા મત ચાલીસ હજાર ને બનાવી દીધો અહીંનો. અને ગઈ વખતે તાલાળા વિસ્તારનો ધારાસભ્ય તાલાળા વિસ્તારનો ધારાસભ્ય લોકસભા સમયે એને સસ્પેન્ડ કર્યો હતો, એને ભાજપે સસ્પેન્ડ કર્યો હતો. અને સસ્પેન્ડ કર્યા પછી એને સાડા ત્રણ વર્ષ બાકી હતા એટલે અધ્યક્ષે સસ્પેન્ડ કર્યા. એ સુપ્રીમ કોર્ટમાં ગયા અને લોકસભા વખતે ચૂંટણી ભેગી આપવી હતી તાલાળાની, એટલે ચૂંટણી ભેગી જાહેર ન થઈ. એટલા માટે શું થયું ખબર? ચૂંટણી સુપ્રીમ કોર્ટે એટલું જ કીધું હતું, ખાલી એવું નહોતું કીધું કે સસ્પેન્ડ ન ગણાય, બે વર્ષથી વધારે સજા હોય એ સસ્પેન્ડ જ ગણાય. મિત્રો, એને સસ્પેન્ડ કરવામાં કોર્ટે ચોખ્ખું લખ્યું છે એના ઓર્ડરમાં કે એ સસ્પેન્ડ ગણાય, એમાં કોઈ વાંધો નથી, પરંતુ એને સસ્પેન્ડ ચૂંટણી બંધ રખાય કે બે દિવસમાં જ તમે ચૂંટણી કેમ જાહેર કરી, એટલે ચૂંટણી બંધ રાખી હતી. અને પછી એને સેટિંગ થઈ ગયું અને કોંગ્રેસની ઉપર ગદ્દારી કરી. સાડા ત્રણ વર્ષની અંદર તાલાળા વિસ્તારની અંદર ભાજપમાં રહી ગદ્દારી કરી અને પછી છેલ્લે ભાજપમાં ભળી ગયા મિત્રો. એટલે આને કહેવાય ગદ્દાર.
વેરાવળના ટાવર ચોકમાં તેમણે ગુંડાગીરીની પણ વાત કરી હતી. જગમાલવાળાએ ગુંડાગીરી નાબૂદ કરવાની વાત કરતા કહ્યું કે ભાજપે નહીં, આ ગુંડાગીરી જગમાલ વાળાએ નાબૂદ કરી છે, જાહેર મંચ પરથી ભાષણો આપી આપીને. અને જે સમયે ગુંડાગીરી કરી રહ્યા હતા, એટલે કે જે ગુંડાઓ હતા તેમને સુધારવાનું કામ મેં કર્યું છે. જગમાલવાળાના નિવેદનમાં તેમણે કહ્યું કે વાલિયાઓ હવે વાલ્મીકી બની ગયા છે, તેનું કારણ પણ અમારા જાહેર મંચથી આપેલા ભાષણો છે. સાંભળો, બાદમાં આપણે એ પ્રહાર સાંભળવા છે જે કોંગ્રેસના ધારાસભ્ય vimal chudasma પર આડકતરી રીતે જગમાલવાળાએ કર્યા.
ગુંડાગીરી અને દાદાગીરી તો આપણે જગમાલવાળાએ જ કાઢી નાખી છે. ટાવર ચોકની અંદર વારંવાર બોલીને કાઢી નાખી છે. અત્યારે વેરાવળમાં કોઈ ગુંડા છે નહીં ભાઈ. વાલિયા લૂંટારા વાલ્મીકી ઋષિ બની ગયા, આપણે કઈ વાંધો નથી. આપણા ભાઈઓ જે લોકો જે ગુંડા હતા એ વેરાવળમાં હવે કોઈ ગુંડા રહ્યા નથી. એ બે હજાર બારમાં હું ભાષણ કરતો હતો, અપક્ષમાં હતો ત્યારે, અને બે હજાર બેથી કેટલીક વખત ભાષણ કર્યા આ ટાવર ચોકની અંદર, અને ગુંડાગીરી નાબૂદ કરી. આ ભાજપ વાળાએ નથી કરી, આ ભાજપ વાળાએ નથી કરી, એ અમે કરી મિત્રો, અમે જાહેરમાં બોલીને કરી છે. અને એટલા માટે અને અત્યારે આપણે વેરાવળ સારી રીતે મિત્રો જીવી શકીએ છીએ.
તેમણે કહ્યું હતું કે અમારો હીરો અત્યારે ચૂંટણી લડી રહ્યો છે, પરંતુ વાસ્તવિકતામાં હીરો છે જેમને મત આપી આપીને લોકોએ ચૂંટાવ્યા આવા કોંગ્રેસના ધારાસભ્ય જે સૌરાષ્ટ્રમાં માત્ર એક બચ્યા છે, એટલે કે vimal chudasma પર તેઓ આકરા પ્રહાર કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે અમારા હીરાભાઈ, એટલે કે ઉમેદવાર પણ હીરા છે, તેનું નામ હીરો છે, વાસ્તવિક હીરો જે અત્યારે ધારાસભ્ય છે તે અડધો સરકારી બની ગયો છે. શા માટે આવું કહ્યું તે પણ તમે તેમના શબ્દોમાં જુઓ.
હવે ભાઈ શ્રી આપણા ઉમેદવાર હીરાભાઈ બોલશે. અને મિત્રો આપણો એક બીજો હીરો આવ્યો નહીં, બાકી મારે એને બરાબરનો આજ હીરો સગાવો. આ આ વિસ્તારનો હીરો, આપણો ધારાસભ્ય હીરો, આ હીરો ને ઓલો ધારાસભ્ય હીરો, એક વાસ્તવિક હીરો છે ને આનું નામ હીરો છે. ઓલો આવે એટલે હીરા જેવો જ દેખાય. પણ મિત્રો ઓલો તાળા વાળો ગયો, એને હારા ત્રણ વર્ષ એને દગો કર્યો અને આ ભાઈએ આપણા ઉપર કોંગ્રેસ ઉપર દગો કર્યો. મિત્રો કોંગ્રેસમાં એને ભરપેટ મત આપ્યા ને અત્યારે એ ક્યાંય જડતો નથી. પચીસ દિવસ પહેલા એને આપણે કામ સોંપ્યું કે ભાઈ તારે કામ કરવાનું છે. હું વિસાવદર સંભાળતો હતો, ઉના સંભાળતો હતો, બહાર જતો હતો, અહીં હું ત્રણ દિશામાં આવ્યો, ખાલી મારે અહીં સંભાળવાનું નહોતું, પણ આવી સીડું હવે ત્રણ દિવસથી શું કરીએ તો સંભાળવું પડે. ને આ ભાઈ ગયા અહીંયા. અત્યારે સૌરાષ્ટ્રની અંદર એક જ ધારાસભ્ય કોંગ્રેસ પાસે છે, એ સોમનાથનો છે, એ પણ અર્ધ સરકારી થઈ ગયો. આમ આદમી પાર્ટી પાસે ત્રણ ધારાસભ્ય છે મિત્રો સૌરાષ્ટ્રની અંદર, અને અમારો એક ધારાસભ્ય ગયો ને ત્યાં ભાજપ વાળા ચૂંટણી જાહેર નથી કરી શીખા, આટલા બી ગયા. વિસાવદરમાં વીસ હજારની લીડ હતી, ચૂંટણી કરે તો, અને એટલા માટે ચૂંટણી ના કરી, અને ચૂંટણી ના કરી એટલે વેરાવળવાસીઓ આપણને વિસાવદરમાંથી ત્રીસ હજારની લીડ મળશે.
આટલું કઈ વિરમું છું. ભારત માતા કી જય.
તો આ હતા હીરા જોટવાના પ્રચાર કરી રહેલા jagmal Vala, આમ આદમી પાર્ટીના નેતા. તેમણે કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં ગયા છે અને તેનાથી સરકારો બની છે, એટલે કે આડકતરી રીતે પ્રહાર કર્યો કે સિત્તેર કોંગ્રેસના ધારાસભ્યો અત્યારે ભાજપમાં બેઠા છે. આમ ભાજપને પણ તેમણે આડે હાથ લીધી. કોંગ્રેસના નેતા વિશે પણ તેમણે કહ્યું કે પચીસ દિવસથી તે ક્યાં ગયો છે મળતો નથી, અને પચીસ દિવસથી તે ક્યાં ગયો છે તે મળતો નથી, એટલે કે vimal chudasma. જોઈએ હવે આ આંતરિક રાજકારણ છે, ખટરાગ છે કે પછી બીજું કંઈ, આ તો પરિણામ બાદ જ ખબર પડશે. નેતાઓ હાલ તો પ્રહાર અને પ્રતિકાર પણ કરી રહ્યા છે. જોઈએ આ લોકસભાની ચૂંટણીમાં કયા નેતાના પ્રહાર અને પ્રતિકાર કામ કરી જાય છે અને જનતા તેને ચૂંટી કાઢે છે. વિગતવાર વિશ્લેષણો પણ કરીશું Navajivan News પર, માટે તમે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. Navajivan Newsની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.